નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. અરવલ્લીના મોડાસા વિસ્તારમાં ગત રાત્રે ભારે કડાકા ભડાકા સાથે વીજળી ત્રાટકતી જોવા મળી. આ દરમિયાન મોડાસાની કેદારનાથ સોસાયટીના સ્ત્રીરોગ નિષ્ણાંત ડોક્ટર વિપુલ પટેલના મકાન પર વીજળી પડવાની ઘટના સામે આવી છે. વીજળી એટલી ભયાનક હતી કે મકાનની દિવાલોમાં મોટો ખાડો પડી ગયો છે અને જમીન પર ખાડો ઊભો થઈ ગયો છે. સદભાગ્યે મોટી જાનહાનિ થઈ નહોતી, પરંતુ મકાનમાં આવેલા વીજ ઉપકરણો તથા ઇલેક્ટ્રોનિક સાધનો બળીને ખાખ થઈ ગયા છે. સોસાયટીના રહીશોના જણાવ્યા પ્રમાણે અચાનક ત્રાટકેલી આ વીજળી જોઈને સમગ્ર સોસાયટી વિસ્તારમાં ભય અને દહેશતનો માહોલ સર્જાયો હતો. આ ઘટનાથી થોડા ઘરોમાં પણ વીજળીની અસર જોવા મળી છે. એક મકાન માલિકે તો સવારમાં જાળી પકડીને બ્રશ કરતા વીજળીના ઝાટકાથી ફેંકાઈ જવાની ઘટના જણાવી હતી. રહેવાસીઓએ જણાવ્યું કે ભયાનક વીજળી પડવાની ઘટના એમના જીવનની સૌથી ભયાનક અનુભૂતિ રહી છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
આજે સવારે લગભગ આઠ વાગ્યાના અરસામાં એક મોટો કડાકો થયો. ખબર પડી કે સામે ડૉક્ટર વિપુલભાઈ નારાયણભાઈ પટેલ એમના ઘેર વીજળી પડી. અમે બધા તાત્કાલિક ત્યાં જોવા ગયા કે ભાઈ વીજળી પડવાથી એમના ઘેર બી એક મોટી તિરાડ પડી ગઈ છે, મોટો ખાડો પડી ગયો છે અને એમના ઘરના જે પથ્થર ઉડ્યા એ છેક સામેના ઘર સુધી પથ્થર ગયા. સારું થયું કોઈ નાના બાળકો નહોતા રમતા, વરસાદી માહોલ હતો, નહીં તો કદાચ જાનહાનિ થવાની પણ શક્યતા રહેત. આજે વીજળી પડી એમાં મારા પોતાના ઘરે પણ અમુક ટ્યુબલાઇટના પંખા બળી ગયા. સામે ડૉક્ટર વિપુલભાઈ, ડૉક્ટર ભાવેશભાઈ એમના ઘેર પણ વીજ ઉપકરણો ખાસા બધા બંધ થઈ ગયા છે. અને હમણાં હમણાં જે જાણવા મળ્યું એ મુજબ સામે કોઈક વ્યક્તિ છે જેનું નામ ખબર નથી, એ સવારે લોખંડની જારી પકડીને બ્રશ કરતા હતા અને જે વીજળી પડી એમાં એમના એવડો મોટો ધક્કો લાગ્યો, પાંચ છ ફૂટ પાછા ફેંકાઈ ગયા, પણ મોટી જાનહાનિ થતાં બચી અને એમનો જીવ બચી ગયો. એનો વિશેષ અમને આનંદ છે.